પ્રધાન મારા કકડો શિર કરે, મારી પ્રજા સુખી કે દુખી કહો ને આલે, મમ પ્રજા સુખી કે દુખી કહો ને આલે. મારી કન્યા શાળામાં, મારી કન્યા શાળામાં કેવું ચાલે અભિયાન, મારી પ્રજા સુખી કે દુખી કહો ને આલે, મમ પ્રજા સુખી કે દુખી કહો ને. ભક્તિ પ્રભાતનો આનંદ ઘણો થાય છે. આ વેચારો ગોળ ને ધાણા આજ તળાજાનો ધણી વીર એભલવાળાનો જય જયકાર થાય છે. આજે આજે મારો પાંચમો જન્મ દિવસ ઉજવાઈ રહ્યો છે. બધા ભાઈઓ તો આવી ચુક્યા છે, રાજ રજવાડા પણ આવી ચુક્યા છે, પણ જ્યાં સુધી મારા બાળપણના મિત્ર કોણ કે કાળુ ગઢવી આજની રાજ કચેરીમાં ન હોય ત્યાં સુધી કહું બા મીઠા ન થાય. તો કોણ છે હાજર? જાઓ, જઈને કાળુ ગઢવીને બોલાવો અને કહો કે પાંચમો જન્મ દિવસ બાપુનો ઉજવાય છે, હાલ ને હાલ આપની રાજની અંદર જરૂર છે.
જય માતાજી. એ રાજી ખમા, આજના દાયરાને રાજી ખમા, તળાજાના ધણી વીર એભલવાળાને ઘણી ખમા.
એ માગણ તમે મરી નાજો, આજે આજ દયા વિના મારે ભોજ નહીં. એ પણ માગો માગો એ કોઈ મંગળ માહે અરે એની માથે પથ્થર નહીં કોઈ. દાદી ખમા, દાદી ખમા. આવી તળાજાની ગાદીઓ ઉપર જ્યારે વીર એભલવાળા તળાજાની ગાદી ઉપર જ્યારે બેઠા હોય અને આવી અગલા કોટ કચેરી ભરી હોય, દેશે દેશના રાજવી રજવાડા આયા હોય અને ડાયરાની અંદર જ્યારે કોહબા પાણી ગોવાતા હોય, એ મારા હમને તમારા હમને કોહબાની અંદળીઓ કટાતી હોય બાપ, અને અમારી જેવા ચારણ ગઢવી કચેરીમાં આવે ને એટલે કાંઈ કહેવાનું મન થાય બાપ કે તમારી જેવા રાજપૂત દરબારો એ તો કાયમ ધીરાનામાં આગળ હોય. વેળાગળ યુદ્ધના મેદાનની અંદર જ્યારે મુગીયો ઢોલ વાગે ત્યારે તો દરબારોને કહો કે બાપ, મરજો બારજો કા પીઠીનો દેશો લગા સખીઓ મેણા મારશે કે આ તો કાયરની છે ના.